નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદમાં બાપુનગર એરિયામાં બુટલેગરના ઘરે દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. અમદાવાદના બાપુનગરમાં બુટલેગરના ઘરે તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે, જેમાં અસામાજિક તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે. એએમસી અને પોલીસના ચુસ્ત બંદોબસ્તની વચ્ચે ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી છે. તો બાપુનગર પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે આ કામગીરી કરવામાં આવી રહી છે. સામાજિક તત્વો સામે એએમસીએ લાલ આંખ બતાવી છે. બાપુનગર પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે ડિમોલેશન કામગીરી કરાઈ રહી છે. તો ગરીબનગર પાસે બુટલેગરે પોલીસ ઉપર હુમલો કર્યો હતો, જેને લઈ પોલીસે આ કામગીરી કરી છે. મોહમ્મદ સરવર ઉર્ફે કડો અબ્દુલ કરીમના ઘરે ડિમોલેશનની કામગીરી હાથ ધરી છે. આરોપીનું ગેરકાયદેસર બાંધકામ હટાવવામાં આવ્યું છે. મહત્વનું છે કે આરોપી મોહમ્મદ સરવર વિરુદ્ધ 15થી વધુ ગુના નોંધાયેલા છે.
કોર્પોરેશન દ્વારા સર્વે કરી અને જે 18 તારીખે બનાવ બન્યો હતો, એ કામનો એક આરોપી સરવર કડવો છે, એનું મકાન છે, પાકું મકાન છે અને ગેરકાયદેસર બાંધકામ કરેલું છે. જે બાબતે કોર્પોરેશને પોલીસ જોડે, પોલીસ પાસે બંદોબસ્ત માગ્યો છે અને આજે પોલીસે ડિમોલેશન માટે બંદોબસ્ત આપ્યો છે અને ડિમોલેશનની કાર્યવાહી ચાલુ થઈ રહી છે.